સુરત શહેરમાં નકલી કિન્નર બનીને બે ઈસમો સાથે મળી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો તથા બિયર નંગ પાંચસો અઠ્યાસી, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ તેતાલીસ હજાર બસો એંસી તથા દારૂની હેરાફેરી કરવા ઉપયોગમાં લીધેલ ફોર વ્હીલર કાર, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ મળીને કુલ કિંમત રૂપિયા ચાર લાખ તેતાલીસ હજાર બસો એંસીની મતાના પ્રોહિબિશનનો નોંધપાત્ર કેસ શોધી કાઢતી ઉધના સર્વેલન્સની ટીમ. ઉધના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર દેસાઈ સર તેમજ સેકન્ડ ઇન્સ્પેક્ટર ઝાબડીના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે ઈસરાણી સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા, ત્યારે ખાનગી બાતમીના આધારે ઉધના વિસ્તારમાં મઢીની ખમણી સામે આવેલા ખુલ્લા પ્લોટમાં જાહેરમાં એક વેગનાર ફોર વ્હીલર દારૂની હેરાફેરી કરનાર આરોપી ચેતન ઉર્ફે ઈશિત કુંવર સોમચંદ્ર દરજી, રહેવાસી ચંદુભાઈના મકાનમાં, સંતોષીનગર, નવાગામ, ડિંડોલી. બે, ડેજી કુંવર નિર્મલ કુંવર, રહેવાસી ચંદુભાઈના મકાનમાં, સંતોષીનગર, નવાગામ, ડિંડોલી. ત્રણ, અજય ધીરુભાઈ પટેલ, ધંધો મજૂરી કામનો, રહેવાસી ચિત્રકૂટનગર, દશામાના મંદિરની બાજુમાં, કરવા રોડ, સુરત. અને ચાર, કિશોનભાઈ ગગજીભાઈ બાવરિયા, ધંધો ડ્રાઇવિંગનો, રહેવાસી ચિત્રકૂટનગર, દશામાના મંદિરની ગલીમાં, ડિંડોલીવાળાને ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો, બિયર ટંક પાંચસો અઠ્યાસી, જેની કિંમત રૂપિયા એક લાખ તેતાલીસ હજાર બસો એંસી પ્રોહિબિશનના જથ્થા સાથે પકડી પાડીને ઉધના પર- પોલીસ સ્ટેશનની સર્વેલન્સની ટીમે ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરેલ છે. Bureau report, Daily India T V, Surat.